ઘણા બધા લોકો ઘીને પોતાના સૌંદર્ય પ્રસાધન તરીકે ઉપયોગમાં લે છે, પરંતુ શું તમે ચહેરા ઉપર આ ઘી લગાવી રહ્યા છો એ યોગ્ય છે કે કેમ? નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણા બધા લોકો પોતાની ચહેરાની સુંદરતા માટે ઘણા બધા પ્રયોગો પણ કરે છે. હવે આ પ્રયોગોમાં ઘણી બધી વાર આપણે ઘરેલું નુસ્ખાનો પણ ઉપયોગ કરીએ છીએ, પરંતુ ઘણીવાર આપણને જાણ નથી હોતી કે શું ઉપયોગમાં લેવું જોઈએ અને શું ન લેવું જોઈએ. તો મિત્રો, ઘી તો તમારા ઘરમાં હશે જ. ઘણા બધા લોકો ઘીને પોતાના સૌંદર્ય પ્રસાધન તરીકે ઉપયોગમાં લે છે, પરંતુ શું તમે ચહેરા ઉપર આ ઘી લગાવી રહ્યા છો એ યોગ્ય છે કે કેમ? તો ઘીનો ખોરાકમાં કોઈ પણ સંકોચ વગર સમાવેશ કરવામાં આવે છે. હવે ઘરમાં બનતા પરાઠા હોય, નાન હોય કે રોટલી, ઘી લગાવ્યા વગર તેનો સ્વાદ અધૂરો હોય છે. પરંતુ ઘણા બધા લોકો આ ઘીનો અન્ય ઉપયોગ પણ કરે છે, એટલે કે ચહેરા ઉપર લગાવે છે. પરંતુ શું ઘીને ચહેરા પર લગાવવું ફાયદાકારક છે? ચહેરા ઉપર ઘી લગાવવાથી ત્વચાની ઘણી બધી સમસ્યાઓ દૂર થઈ શકે. હવે એવું શા માટે? કારણ કે ઘીમાં વિટામિન એ, ડી, ઈ અને કે છે. ઓમેગા 3 ફેટી એસિડ પણ છે, જે બળતરા વિરોધી ગુણ પણ જોવા મળે છે. હવે ચહેરા ઉપર ઘી તો લગાવી શકાય, પરંતુ આવી સ્થિતિમાં તમારે જાણવું પડશે કે એ ઘી કઈ રીતે લગાવવું જોઈએ. તો ચહેરા ઉપર ઘી લગાવવાથી ત્વચા તો મોઇશ્ચરાઇઝ થાય છે, શુષ્ક ત્વચાની સમસ્યા પણ દૂર થાય છે. હવે આ ત્વચાને વૃદ્ધત્વ વિરોધી ગુણધર્મો પ્રદાન કરે છે. જો તમને ચહેરા ઉપર ઘી લગાવવું હોય તો એના માટે તમારે હથેળી ઉપર ઘીના 2 ટીપા નાખીને ચહેરા ઉપર ઘસવાનું છે. આંખોની નીચે આંગળીઓ વડે ઘી લગાવવું જોઈએ, જેથી ડાર્ક સર્કલ ઓછા થાય. જો તમારી ત્વચા વધારે પડતી શુષ્ક હોય તો આખી રાત તમે ચહેરા ઉપર ઘી લગાવી શકો, અને જો ત્વચા નોર્મલ હોય અથવા ઓઇલી હોય તો ચહેરા ઉપર 10થી 15 મિનિટ સુધી તમારે ઘીને રાખવાનું છે અને પછી ધોઈ કાઢવાનું છે. તમારી ત્વચા ઉપર ઘી લગાવવાની સાથે એનો ઉપયોગ તમે ફેસ પેક માટે પણ કરી શકો, જેમાં 2 ચમચી ચણાના લોટમાં 1 ચમચી ઘી ઉમેરી થોડા ટીપા દૂધના મિક્સ કરી દેવાના છે. 15થી 20 મિનિટ સુધી આ મિશ્રણને ચહેરા ઉપર લગાવી દો, બાદમાં ધોઈ કાઢો. તમને જોશો કે ત્વચા પર દેખાતા ડાર્ક સ્પોટ્સ ઓછા થઈ જશે અને ત્વચા પણ ચમકદાર રહેશે. હવે આ સિવાય એક અન્ય રીતે પણ તમે એનો ઉપયોગ કરી શકો, જેમ કે એક થાળી લઈને એમાં દેશી ઘીને નાખો, બસ થોડું પાણી ઉમેરો અને આંગળીએ ગોળ ગતિમાં એને ફેરવો. થાળીમાં ઘીને તમે થોડીવાર ફેરવશો એટલે ઘી ઘટ થઈ જશે અને ફલકી જેવી પેસ્ટ દેખાશે. બસ આ પેસ્ટને તમે ચહેરા ઉપર લગાવી શકો છો, જેનાથી ત્વચા પણ કોમળ બને અને સુંદર પણ દેખાય છે. હવે ચહેરા સિવાય તમે હોઠો પર પણ ઘી લગાવી શકો, જેથી ફાટેલા હોઠોની સમસ્યા પણ દૂર થઈ જશે. મિત્રો, ઘીની મદદથી તમે ત્વચાની સુંદરતા પાછી લાવી શકો છો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.